નર્મદા નદી પર ભાડભૂત પાસે બની રહેલા બેરેજ યોજનાની સાથે ભરૂચ અને અંકલેશ્વર તરફના છેડા પર પાળા બનાવવામાં આવનાર છે. આ પાળા સહિતની કામગીરી માટે ખેડૂતોની જમીન સંપાદિત કરાઈ રહી છે. ભાડભૂત બેરેજમાં ડૂબમાં ગયેલ જમીનના પ્રતિ ચોરસ ફૂટ અડતાલીસ પૈસા અને ઉપજાઉ જમીનના ત્રણ રૂપિયા સાઠ પૈસા ભાવ સાથેની એવોર્ડમેન્ટ જાહેર થતાં ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો. આ નિર્ણયને હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો હતો, ત્યારે આ અંગે સરકાર દ્વારા નિર્ણય પાછો લેવામાં આવ્યો છે. ત્યારે ખેડૂત સમન્વય સમિતિ દ્વારા આજ રોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જણાવ્યું હતું કે સરકાર તરફથી હાઈકોર્ટમાં સંપાદન રદ કરવાના નિર્ણયને ખેડૂતો આવકારે છે. હવે આ જ સંપાદન પ્રક્રિયા ગુજરાત સુધારા અધિનિયમ બે હજાર સોળની કલમ છવ્વીસ બે અનુસાર કોઈપણ વિસ્તારની ફરજિયાતપણે બજાર કિંમત રિવાઇઝ કરવાની જોગવાઈ કરવામાં આવી હોય તે પ્રક્રિયાનું સંપૂર્ણપણે પાલન કરવાની માંગ કરવામાં આવી છે. સાથે જ સંપાદન પ્રક્રિયા નવેસરથી કરવાની હોય તો વર્ષ બે હજાર પચીસની બજાર કિંમત અને રાજ્ય સરકાર તરફથી સૂચિત જંત્રી જંત્રી ડ્રાફ્ટ બે હજાર ચોવીસ મુજબનું વળતર આપવાની માંગ કરવામાં આવી છે.
હું હિરેન ભટ્ટ, ભાડભૂત બેરેજ. આજરોજ અહીંયા અમે કલેક્ટર સાહેબશ્રીને એક આવેદનપત્રના રૂપમાં એક વિનંતી કરવા આવ્યા છે કે હાલમાં જ અમારો જે ચુકાદો આવ્યો છે કોર્ટનો, કે જેમાં ઓગણીસ નંબરનું જે જાહેરનામું હતું એ રદ થઈ ગયું અને હવે નવે નામથી જ્યારે બધી પ્રક્રિયા કરવાની થાય છે ત્યારે અમને બે હજાર પચીસમાં પ્રમાણે જે કંઈક તમારો જંત્રી ડ્રાફ્ટ નક્કી કર્યો છે એ જંત્રી ડ્રાફ્ટ પ્રમાણે હવે અમે વળતર મેળવવા માટે હકદાર છીએ. અમને કલેક્ટર સાહેબશ્રીને એટલી જ અમારી વિનંતી છે કે હવે અમને બે હજાર પચીસ પ્રમાણે અને જે કંઈ જંત્રી ડ્રાફ્ટ નક્કી થયો છે સરકારશ્રી દ્વારા, એ જંત્રી ડ્રાફ્ટ પ્રમાણે અમારા છ ગામને વળતર આપશે તો અમે સંમતિ આપવા પણ તૈયાર છીએ. અને બીજું વાત કે અમે આ શ્રી માન્ય કલેક્ટર સાહેબ શ્રીને પણ એક આભારની દ્રષ્ટિથી અમે એમને કહીએ છીએ કે આપ શ્રીએ પણ જે સાચી હકીકત ત્યાં જણાવી કે ખરેખર અહીંયા કોઈ પણ જાતના બીજા કંઈ જે વાતો ચાલતી હતી એ વાતો નથી, પણ અને હકીકત એવી છે કે જમીન ખરેખર ફળદ્રુપ જમીન છે અને આ જે ખેડૂતો છે એને આ બધી વસ્તુઓ મળવાને લાયક જ છે. માટે અમે કલેક્ટર સાહેબશ્રીનો પણ આભાર માનીએ છીએ.